હાય, નમસ્કાર મિત્રો, my name's Vijay Vaghela. આ વિડીયોમાં આપણે એક ફિક્સ પ્રકારના સ્ટ્રક્ચર શીખવાના છીએ અને સ્ટ્રક્ચર છે who is going to. આ ચાર શબ્દો છે. ઓકે, તમને એમ થશે કે આ વિડીયોથી આપણને શું ફાયદો થવાનો છે? તો સૌથી પહેલી વસ્તુ છે કે ઘણા બધા લોકો છે વર્ષોથી સ્પોકન ઇંગ્લિશ શીખવાની ટ્રાય કરતા હોય છે. મેં 4 દિવસ પહેલાં જ સાંજે જોબ પરથી આવતો હતો તો જોયું કે એક રિક્ષાની પાછળ એક બોર્ડ મારેલું હતું, એમાં કંઈક કમ્પ્યુટરના કોર્સ હતા અને સાથે એક મહિનાનો સ્પોકન ઇંગ્લિશ કોર્સ ફ્રી એવું લખેલું હતું. ઘણી જગ્યાએ 2 મહિના, 3 મહિના, 6 મહિનાના સ્પોકન ઇંગ્લિશ કોર્સ છે ફ્રી શીખવાનું. તમને સૌથી પહેલી વસ્તુ એ કહી દઉં કે આ જે છે એ બધું એટલે બધું ફ્રોડ છે. સ્પોકન ઇંગ્લિશને 2-4 મહિનાની અંદર દુનિયાની કોઈ તાકાત ના શીખવાડી શકે. અને જે કહેતા હોય કે અમારો સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે 3 મહિનાનો 699 રૂપિયા, 599 રૂપિયા, 99 રૂપિયા, 200 રૂપિયાને, બરાબર છે, આવા કોર્સ હજારો વેચાય છે. આ બધું ફક્ત પૈસા કમાવાનું એક સાધન છે, બિઝનેસ છે. એમાં તમને કોઈ અંગ્રેજી આવડવાનું નથી. ઇંગ્લિશ ફ્લુઅન્ટલી બોલતા હું આખો વિડીયો કલાકનો બનાવી શકું છું અને એમાં એક પણ શબ્દ ગુજરાતીનો બોલ્યા વગર ઇંગ્લિશમાં પણ બધું તમને સમજાવી શકું છું. For example, hi, my name is Vijay Vaghela. In this video we are going to learn who is going to structure. So first of all, let's start, okay, with this sentence structure. આવી રીતે આપણે શરૂઆત કરી શકીએ છીએ. પણ તમારે કડકડાટ સ્પોકન ઇંગ્લિશ બોલવું હોય તો સૌથી પહેલી વસ્તુ એ છે કે તમારે સમજવું પડશે, રિસર્ચ કરવું પડશે કે અંગ્રેજી બોલતા કેવી રીતે શીખી શકાય. પછી કંઈક તૈયારી કરો. તમે સીધું આડેધડ શીખવાની શરૂઆત કરો છો. ચલો, આ વિડીયોને મારે શોર્ટ બનાવવો હતો, પણ દર વખતે જ્યારે હું ઇંગ્લિશનું કે કંઈ પણ લેક્ચર આપવાની શરૂઆત કરું છું તો કલાકોના કલાકો નીકળી જતા હોય. એનું કારણ એ છે કે મને ફ્રોડ કરવું ગમતું નથી, સૌથી પહેલી વસ્તુ. અને લોકો બજારમાં ફ્રોડ કરી રહ્યા છે બિંદાસ. સ્પોકન ઇંગ્લિશના નામે જે પણ થઈ રહ્યું છે બધા સ્કેમ ચાલી રહ્યા છે 99%. તમને ખબર છે મોટી મોટી જે ઓક્સફર્ડ યુનિવર્સિટી છે, કેમ્બ્રિજ યુનિવર્સિટી છે, જ્યાં ઇંગ્લિશ લેંગ્વેજના ડિપાર્ટમેન્ટ હોય છે, એ લોકો પણ રિસર્ચ કરતા હોય છે કે આપણું જે હ્યુમન બ્રેઇન છે, હ્યુમન માઇન્ડ છે, એ કેવી રીતે કોઈ લેંગ્વેજ શીખે છે, લેંગ્વેજ સેન્ટર્સ ક્યાં આવેલા હોય છે મગજમાં, આપણે કેવી રીતે શીખી શકીએ છીએ, ફ્લુઅન્ટલી કેવી રીતે બોલી શકીએ છીએ, કોઈ વ્યક્તિ છે, કોઈ બાળક છે, કોઈ ભાષાને કેવી રીતે એક્વાયર્ડ કરે છે, કેવી રીતે શીખે છે ફ્લુઅન્ટલી, હે ને, આસાનીથી બોલતા. પણ તમને એક વાત કહી દઉં કે સરળતાથી શીખો, આસાનીથી શીખો, ખરેખર તો મેં મારા વિડીયોમાં ક્યાંક લખેલું હશે તો માફી ચાહું છું, બાકી આવું કંઈ હોતું નથી. સરળતા નામની કોઈ વસ્તુ ઇંગ્લિશમાં છે નહીં. તમારે હજારો કલાકનું ડેડિકેશન જોઈએ છે. અને બીજી વસ્તુ કે રિપીટેશનથી તમે ભાષા શીખો છો. તમે કોઈ પણ કોર્સને પૂરો કરવાથી અંગ્રેજી બોલતા શીખવાના નથી, નથી અને નથી. આ વાતને માઇન્ડમાં બેસાડી લેજો. તમને કોઈ કહે કે 1 મહિનામાં કે 3 મહિનામાં અમે કડકડાટ અંગ્રેજી બોલતા શીખવાડી આપશું અથવા સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે, આટલા ભરશો આવડી જશે, એમને કહી દો કે તમે રિટર્નમાં સ્ટેમ્પ પેપરની બધી ગેરંટી આપો, બરાબર છે, એ જે પણ કંઈ કાયદાકીય પ્રક્રિયા હોય, વધારે આપણને નથી ખબર, પણ કોઈ નહીં આપે.
હવે ઘણા લોકો આમાં કોમેન્ટ કરશે, "Come to the point, point ઉપર આવો." હા, હું અંગ્રેજી શીખવાડીશ, પણ હું તમને પહેલાં એ કહેવા માંગુ છું કે તમે ટ્રેપમાં ના ફસાઓ. તમે ફ્રસ્ટ્રેટ થઈ ગયા હશે ઘણા લોકો તો, કારણ કે એ લોકો 2 વર્ષથી, 3 વર્ષથી કે 5 વર્ષથી અંગ્રેજી શીખવાના વિડીયો જોતા હશે, તૈયારી કરતા હશે, પણ એમને ઇંગ્લિશ બોલતા નથી આવડતું, અથવા તો એમને લાગે છે કે અમારો સુધારો જ નથી થતો, મતલબ પ્રોગ્રેસ નથી થતી, પ્રગતિ જ નથી થતી, જ્યાં છીએ ત્યાંના ત્યાં છે. એનું કારણ એ છે કે અંગ્રેજી આસાનીથી નથી શીખી શકાતું. આપણા જીવનમાં સવારથી સાંજ સુધી ડેઇલી લાઈફમાં ઇંગ્લિશ વણાય છે. ઇંગ્લિશમાં આપણે બધું કરીએ છીએ, વાંચીએ છીએ, રોજ બધી વાતોને ઇંગ્લિશમાં વિચારવાનું ટ્રાય કરીએ છીએ. વિચારવાનો મતલબ આપણી પાસે શબ્દ ભંડોળ જ નથી, આપણે શબ્દો તૈયાર નથી કરતા, વાક્ય રચનાઓને સમજવાની ટ્રાય નથી કરતા, આપણને ગ્રામર નથી આવડતું. તો સ્પોકનને ભૂલી જાઓ. સૌથી પહેલાં તમારે ગ્રામરને માસ્ટર કરવા પડશે. બેસિક સ્ટ્રક્ચર, 10મા 12મા સુધીના જે બધા સ્ટ્રક્ચર આવે છે, વાક્ય રચનાઓ આવે છે કે કોઈ વાતને કહેવા માટે ક્રિયાપદ ક્યાં આવે, કર્તા ક્યાં આવે, અધર શબ્દો ક્યાં આવે, એડવર્બ શું છે, વિશેષણ શું છે, એના ઉપયોગો શું છે, ક્યાં ક્યાં આવે, આ બધી વસ્તુ માસ્ટર નથી કરતા તો તમે આવા વાતાવરણમાં રહીને ઇંગ્લિશ નથી શીખી શકતા. મેં થોડાક દિવસ પહેલાં છાપામાં પણ વાંચ્યું હતું, ઘણા નાના નાના બાળકો એવા છે મિત્રો, જે બોમ્બેમાં છે, જ્યાં ટુરિસ્ટ લોકો બહુ આવે છે, ફોરેનના લોકો ઇંગ્લિશ બોલે છે, સ્પેનિશ, ફ્રેન્ચ બોલે છે. એ લોકો નથી સ્કૂલે ગયા. કયા લોકો? જે નાના નાના બાળકો છે, ફુગ્ગાઓ વેચે છે, રમકડા વેચે છે, બીજી વસ્તુ વેચે છે, તો એમને કડકડાટ ઇંગ્લિશ, ફ્રેન્ચ, સ્પેનિશ આવડે છે. હા, તો આવા વાત એટલે તો મેં કહ્યું કે તમારી ડેઇલી લાઈફમાં એ છોકરાઓ સવારથી સાંજ સુધી જ્યારે પેલા ફોરેનર લોકો જોડે વાત કરે છે, એમને આખો દિવસ સાંભળે છે, એ લોકો કંઈક બોલે છે, "How much this? How much this?" એમ કહે છે, કેટલા રૂપિયાનું આ? તો પેલા રોજ સવારથી સાંજ સુધી કેટલી વસ્તુઓ સાંભળે છે, તો એમના એમ આવડી જાય. પણ તમારી આજુબાજુ છે કોઈ ઇંગ્લિશ બોલવાવાળું આવી રીતે? નથી. તમારી આજુબાજુ કોઈ ઇંગ્લિશ બોલવાવાળું નથી. એટલા માટે હું કહું છું કે તમારે ગ્રામર શીખવું પડશે, સ્ટ્રક્ચર શીખવા પડશે, પ્રશ્નો, કોઈ વાત, કોઈ બાબત કહેવી હોય તો એના માટે કયા શબ્દો આવે શીખવું પડશે. ટાઈમ લાગશે, મહિનાઓમાં કામ નહીં થાય, વર્ષો થશે. બરાબર છે? શરૂઆત કરીએ ચલો આની. તો અહીંયા એક જ પ્રકારનું ફિક્સ સ્ટ્રક્ચર છે. હું લાંબો વિડીયો બનાવવા નહોતો માંગતો, પણ છતાં થઈ જશે, કારણ કે મારે 5-10 મિનિટના જ વિડીયો બનાવવા છે, જેમાં હું તમને એક સ્ટ્રક્ચર શીખવાડીશ અને સ્ટ્રક્ચર તમારે નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ મોકો મળે ત્યારે બોલવાની ટ્રાય કરવાની છે. અને અંગ્રેજીને તમે જીવનમાંથી ભૂલી ગયા તો તમને નથી આવડવાનું. Who is going to, આ ચાર શબ્દોને ગોખી નાખો. Who is going to, જ્યારે આપણે કોઈ કામ કોણ કરવાનું છે એવો સવાલ પૂછવો હોય, કોઈ કામ કોણ કરવાનું છે, કામ માટે ક્રિયાપદ વાપરશું આપણે, બરાબર છે? જો, who is going to, is going to, Who is going to, આ તમારે ગોખી નાખવું પડે, બરાબર છે? Who is going to, પછી ક્રિયાપદનું પહેલું રૂપ અને પછી અન્ય શબ્દો. જેમ કે પહેલું વાક્ય છે who is going to, who is going to, who is, બધામાં જુઓ છ વાક્યો જ લીધા છે. Who is going to, બધામાં who is going to છે. પછી શું છે બધા પછી જો who is going to, ચાર શબ્દો, who is going to, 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 who is going to. પછી ક્રિયાપદનું પહેલું રૂપ આવે ટુ, પછી who is going to come, કોણ આવવાનું છે, પછી અન્ય શબ્દો. વાક્યને થોડા મરી મસાલા ભભરાવો તો ઓરિજિનલ તો લાગે ને, રોજ બરોજમાં વાપરે એવું. વિથ અસ એટલે અમારી સાથે, us with us. Leave, LEAV, leave એટલે કોઈ જગ્યાથી જતા રહેવું, છોડી દેવું, મૂકી દેવું. Who is going to leave early, early એટલે વહેલા, ટુડે આજે કોણ વહેલા નીકળવાનું છે, કોણ વહેલા જવાનું છે. અમુક જગ્યાએ આપણે જોબમાંથી વહેલા જતા રહી, કંઈક કામ હોય તો, બરાબર છે. વોચ એટલે જોવું, this movie, આ મૂવી કોણ જોવાનું છે. બાય એટલે ખરીદવું, your bike, તમારું બાઇક કોણ ખરીદવાનું છે. ગો શોપિંગ, આ સાથે હોય, ગો શોપિંગ એટલે ખરીદી કરવા જવું. Go shopping, go for shopping કે ગો ટુ શોપિંગ નહીં, ગો શોપિંગ ટુડે, આજે ખરીદી કરવા કોણ જવાનું છે. Who is going to cook dinner, સાંજનું જમવાનું હોય ડિનર કહેવાય. ટુ નાઇટ, આજે રાત્રે જમવાનું કોણ બનાવવાનું છે. બસ સિમ્પલ છે. તો આવા વાક્યો તમારા લાઈફમાં આવે કે તમારે કોઈને પ્રશ્ન પૂછવાનો થાય ત્યારે એ વ્યક્તિ જોડે ઇંગ્લિશમાં ના બોલો તો કંઈ નહીં, તમને કેમ કે ભાઈ ઇંગ્લિશ મોટો આવ્યો તું આમ બોલ, એના કરતાં તમે મનમાં તો બોલો, બરાબર છે? જાતે બોલો, જાતે તમે જ્યારે પણ ફ્રી હોવ છો ત્યારે તમને જે આવડે છે એને ઇંગ્લિશમાં બોલવાની ટ્રાય કરો. જે સિચ્યુએશન છે તમારી આજુબાજુને એને ડિસ્ક્રાઇબ કરવાની ટ્રાય કરો. તમારે આજે કોઈને કંઈ વાત કહેવી છે તો એને ઇંગ્લિશમાં કઈ રીતે કહેશો એની ટ્રાય કરો. પણ આ બધું તમે ત્યારે કરી શકશો જ્યારે તમારા ફંડામેન્ટલ્સ ક્લિયર છે, તમને એ વાતને કેવી રીતે કહેવી એ આવડે છે. તો પહેલાં એ શીખવું પડે, પછી ફ્લુઅન્સી આવે. Fluency is all about practice and time. It's a matter of practice and time, nothing else. But before that, grammar comes in picture, my friend. જો તમને શબ્દોને કેવી રીતે સાથે મૂકવા એ નથી ખબર, ગ્રામર નથી આવડતું, તો તમે પ્રેક્ટિસ શેની કરશો? શેની પ્રેક્ટિસ કરશો? તમને એ જ નથી ખબર ચા શેનાથી બને, કેવી રીતે બનાવવાની, તો તમે ચા બનાવવાની પ્રેક્ટિસ કેવી રીતે કરશો? પહેલાં શીખવું જ પડે ને કે ચા બનાવવા માટે ખાંડ જોઈએ, ક્રિયાપદ જોઈએ, આ જોઈએ, આ જોઈએ, આ નાખવું પડે, આમ કરવું પડે. તો grammar is the base to any language, right? There are two ways to learn any language, natural way and artificial way. Okay, classroom teaching is an artificial way to teach a language. Okay, so that's why we think that okay, it's very hard and we are not learning easily and we are not understanding, we are not getting fluency easily in months or some time, right? Because this is very hard. You need to first understand that how a person can acquire a language, how a person can learn a language to speak fluently. Okay, so tata, bye bye, see you.